નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રવાલ અને જોઈએ આજના સમાચાર. જિલ્લામાં મતદાન જાગૃતિ માટે પ્રભાત ફેરીઓનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી અન્વયે બનાસકાંઠા જિલ્લામાં મતદાનની ટકાવારી વધે અને મતદારો વધુમાં વધુ જાગૃત થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લાના વિવિધ ગામડાઓમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ માટે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા પ્રભાત ફેરીમાં ફરીને ડોર ટુ ડોર લોકોની મુલાકાત લઈ અચૂક મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. વધુમાં જે ગામમાં વિચરતી અને વિમુક્ત જાતિના લોકો વસવાટ કરતા હોય તેમણે પણ મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સ્વીપ દ્વારા સાયકલ રેલી, બાઇક રેલી, રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, રાત્રિ સ્પર્ધા, પોસ્ટર પ્રદર્શન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ધાનેરામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરાના ડોક્ટરોએ સેવા આપી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પ દર વર્ષે કરવામાં આવે છે અને આ મેડિકલ કેમ્પ સ્લમ વિસ્તારમાં કરવામાં આવે છે અને નાનામાં નાના વ્યક્તિ આ કેમ્પમાં આવી બીમારીથી પીડાતા હોય છે ત્યારે તેને નિઃશુલ્ક ડોક્ટરની સેવા મળી રહે છે અને દવા પણ મળી રહે તે માટે ધાનેરામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સેવાનું કામ કરવામાં આવ્યું છે અને ડોક્ટરોએ અને સ્વયંસેવકો ખડે પગે ઊભા રહી સેવા આપી હતી. ધાનેરા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરાના રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનોને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી, પુષ્પ અર્પણ કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
મળ્યું છોકરાના છોકરા, છોકરાના છોકરા અને બધું એટલું બધું મોટું કુટુંબ થઈ ગયું, એને કોઈ ગણના જ ન કરવા માંડ્યું. એટલે ભગવાને જે રચના કરી છે એવી રચના એમણે આપણા બંધારણની કરી છે અને એના થકી હમણાં જ ભાઈ વાંચી ગયા, એના થકી આ દેશ એક તોતડે બંધાઈ અને સુચારુ ઢંગથી ચાલે છે અને અત્યારે પ્રમાણે આ દેશની સો ટકા પ્રગતિ થશે. બોલો બાબા સાહેબ.
ખૂબ ખૂબ આભાર.
ઉપલેટામાં દલિત સમાજ દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના દલિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દલિત સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા ઉપલેટા બસ સ્ટેન્ડ પાસે આવેલ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી આંબેડકર ચોકમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિને લઈ દલિત સમાજ દ્વારા ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો અને રાજમાર્ગ પર સવારથી વિશાળ સંખ્યામાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં હાજર લોકોએ જય ભીમના નારા સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરી કોટી કોટી વંદન કર્યા હતા અને આવનારી યુવા પેઢીને બાબા સાહેબે બતાવેલ માર્ગ પર ચાલવા અને દેશ માટે તેમજ સમાજ માટે કંઈક કરી બતાવવાની રાહ ચીંધી હતી.
મારું નામ મારું નામ રેખાબેન મકવાણા છે, ઉપલેટા દલિત મહિલા અગ્રણી. આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સ્ત્રીઓના મુક્તિદાતા એવા મહાઅનુભવનો આજે એકસો તેત્રીસમો જન્મદિવસ, એટલે એકસો તેત્રીસમો જન્મદિવસ એટલે દલિતોમાં દિવાળીનો માહોલ. આજે ઘરે ઘરે જેમ કે દિવાળીમાં આપણે મીઠાઈઓ ખાઈ છીએ, નવા વસ્ત્ર પહેરવી છીએ, એવી જ રીતે આજે અમે બાબા સાહેબનો આ જન્મદિવસ આગલે તેર તારીખે અમે બધા સાથે મળીને સમૂહ ભોજન કરીએ છીએ અને ચૌદ તારીખે અમે મહાશોભાયાત્રા, બાબા સાહેબની મહાશોભાયાત્રા કાઢી અને ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે અમે બાબા સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ. અને આખો દિવસ અમે બાબા સાહેબની વિશે જાગૃતતા લાવવી છીએ અને કે જે બાબા સાહેબે અમને જે એના સૂત્રો અને જે એનું માર્ગદર્શન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું છે તે અમે એના અનુસંધાને ચાલીએ અને આગામી આવતી દિવસોમાં પણ અમે બાબા સાહેબના જે પણ સૂત્રો છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, અમારા સમાજમાં અમે જાગૃતતા લાવશું. અને આજ રોજ અમે બાબા સાહેબના દેનથી અમે આ શોભાયાત્રા કાઢી શકીએ છીએ. એવા અમારા જે સ્ત્રીઓના મુક્તિદાતા છે, અમે એની માટે કદાચ અમારે પોતાને સમર્પણ કરવું હોય તો પણ અમે કરી નાખીએ. એવી એ અનુસંધાને અમે આજે સ્ત્રીઓ, મહિલાઓ, પુરુષો, વડીલો ખૂબ આનંદભેર અમે આ ઉજવણીનો કાર્યક્રમ બહુ જોરશોરથી કરેલો છે અને આગામી દિવસોમાં પણ અમારા આવી જ રીતે અમે બાબા સાહેબના જન્મદિવસની ઉજવણી કરતા રહીશું. જય.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની થરાદ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે તમામ આગેવાનો હાજર રહ્યા અને ડોક્ટર બાબા સાહેબને ફૂલહાર પહેરાવી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે તમામ આગેવાનો હાજર રહ્યા અને ડોક્ટર બાબા સાહેબને ફૂલહાર પહેરાવી જન્મજયંતિની ઉજવણી કરાઈ. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, આંબાભાઈ સોલંકી, ઉમેદભાઈ પરમાર સહિતના દલિત સમાજના આગેવાનો, યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
થરાદ ખાતે જય જલારામ યુવક મંડળ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા, ચણ બોક્સ અને ચકલીઓના માળાનું રાહત દરે વિતરણ કરવામાં આવ્યું. થરાદ ખાતે જલારામ ગૌ સેવા યુવક મંડળ દ્વારા જીવદયાનું ભગીરથ કાર્યનો રથ ચલાવી રહ્યા છે. ઉનાળાની શરૂ થયેલી ઋતુમાં કાળઝાળ ગરમીમાં પક્ષીઓને બચાવવા જય જલારામ ભરોસે પક્ષીઓને પીવા માટે પાણીના કુંડા, ચણ બોક્સ તેમજ ચકલીઓ માટે માળાઓનું રાહત દરે એટલે કે માત્ર દસ રૂપિયાના દરે જાહેર વિતરણ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારે શહેરમાં ખરીદી કરવા આવતા લોકોએ પણ પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ માળાઓની ખરીદી કરી હતી. તેમજ જલારામ યુવક મંડળ દ્વારા જાહેર જગ્યાએ તેમજ શહેરી વિસ્તારમાં પાણીના કુંડા અને ચકલી ઘર લગાવી પક્ષી બચાવના અભિયાનને સાર્થક બનાવ્યું છે.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे B S C nursing, G N M and A N M course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience. Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School Dhanera.
થરાદમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમાડતો મેડિકલ વેપારીને બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. મોબાઈલ ફોનથી લોકોને લાઈવ ક્રિકેટ મેચ સટ્ટો રમાડતો હોવાની બાતમી મળી હતી. મેડિકલની આળસમાં હારજીતનો મેચનો સટ્ટો જુગાર રમાડતો હતો. દીપકકુમાર રામભાઈ મહેશ્વરી, રહેવાસી થરાદવાળાને એક લાખ ચારસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી થરાદ પોલીસ મથકે જુગારધારા હેઠળ ગુનો નોંધાયો હતો.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણી લક્ષી ધાનેરામાં ભાજપ ઉમેદવારનો ધમાકેદાર પ્રચાર શરૂ થતા રેખાબેને ધાનેરાના અનેક ગામડા અને નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલી બનાસ ડેરી ખાતે સભાને સંબોધન કર્યું. રેખાબેને અબકી બાર ચારસો કે પારના સ્લોગનમાં બનાસકાંઠાનું કમળ મોકલી આપવા વિનંતી કરી. ધાનેરા તાલુકાના અનેક પ્રશ્નોના ઉકેલ લાવવાની ખાતરી આપતા સભામાં તાલીઓ ગુંજી ઉઠી હતી. કેન્દ્ર સરકારની અનેક યોજના થકી ગરીબોને અનેક લાભ થયા. ત્રીજા ટર્મમાં ફરી ભાજપ સરકાર બનવા જઈ રહી છે, ત્યારે બનાસકાંઠાનું કમલ મોકલી આપવા મતદારોને આહવાન કરવામાં આવ્યું. રેખાબેનની સભામાં ગામડે ગામડે ભીડ ઉમટી રહી છે. મહિલાઓની વિશેષ હાજરી રેખાબેન માટે સાર્થક સાબિત થશે અને ધાનેરા તાલુકો વિશેષ લીડ આપીને કેન્દ્ર સરકારની યોજના અને પીએમના સફળ વહીવટનું ઋણ ઉતારે એવી સંભાવના પ્રબળ બની છે.
આપણા દેશના આદરણીય યશસ્વી તપસ્વી એવા વડાપ્રધાન મોદી સાહેબે પ્રથમવાર જે બનાસકાંઠા સીટ પર એક મહિલાની પસંદગી કરી છે, એ બનાસકાંઠા જિલ્લાની દરેક મહિલાનું એમણે ગૌરવ વધાર્યું છે અને એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આપણા કાશ્મીરમાંથી આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં જે ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે, એમના ઉમેદવાર તરીકે આજે હું તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું. અને ભારતીય જનતા પાર્ટી જે વચન આપે છે તે જરૂરથી પૂરા કરે છે. અને મોદી સાહેબની જે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી છે. આપણે જોયું કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ લાખો લોકોના બલિદાન પછી આપણા મોદી સાહેબની આગેવાનીમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના માટે એમણે પહેલા દસ દિવસના અનુષ્ઠાન કર્યા, નીચે પાથરણું પાથરીને ઊંઘ્યા, અનેક મંદિરોમાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ એમણે આપણા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તમે કાશી ગયા હોય વર્ષો પહેલા તો નાની નાની ગલીઓમાંથી દર્શન કરવાની વ્યવસ્થા હતી, જ્યારે આજે જઈને જુઓ ત્યાં ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. એ જ રીતે ઉજ્જૈનના મહાકાલેશ્વરમાં ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. જગન્નાથ હોય, સોમનાથ હોય, કેદારનાથ, બદ્રીનાથ હોય કે આપણી દ્વારકા નગરી હોય, આપણી દ્વારકા નગરી જ્યાં સમુદ્રમાં નીચે ગરક થઈ ગઈ હતી, ત્યાં સમુદ્રમાં આપણા મોદી સાહેબ સિત્તેર ફૂટ સમુદ્રમાં નીચે જઈ અને જૂની દ્વારકા નગરીના દર્શન કર્યા અને આપણને બધાને પણ મીડિયાના માધ્યમથી મોદી સાહેબે દર્શન કરાવ્યા છે. અને કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે મોરપીંછ ત્યાં તેમણે ધરાવ્યા અને આપણા ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે એ યોગ એ પણ ત્યાં તેમણે કર્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ધાર્મિકતા સાથે જોડાયેલી છે અને ગૌ માતાનું રક્ષણ કરનારી પાર્ટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી વાત કરી યોજનાઓની. આપણે બહેનો પહેલા વર્ષો પહેલા આપણે બેડા ઉપાડી ઉપાડીને પાણી લાવતા હતા ઘરમાં, આજે નલથી જલ યોજના અંતર્ગત નળમાં પાણી મળ્યું છે અને ઉજ્જવલા યોજના અંતર્ગત બહેનોને ધુમાડા મુક્ત રસોડું મળ્યું છે. શૌચાલય નિર્માણ થકી બહેનો વધારે સુરક્ષિત બની છે. આવી અનેક કલ્યાણકારી યોજના છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપણી દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ મેળવે છે અને બારમા ધોરણ સુધી જ્યારે તે અભ્યાસ કરે છે તો એને સરકારી સહાય પચાસ પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને દરેક ખેડૂતના ખાતામાં વર્ષે સરકાર છ હજાર રૂપિયા જમા કરે છે. એટલે આવી અનેક યોજનાઓનો લાભ આપણે લઈ રહ્યા છે. આપણે એકસો આઠની વ્યવસ્થા તો માગી જ નથી, સરકારે આપી છે. તમે એકસો આઠને ફોન કરો એટલે આવી જાય છે, એ પૂછતી નથી કે તમે ભાજપના છો કે કોંગ્રેસના. એકસો આઠને ફોન કરો, ગમે તે વ્યક્તિ ગમે તે સમાજનો હોય તો એની વ્યવસ્થા આપણા માટે આવી જાય છે. આવી અનેક કલ્યાણકારી યોજનાઓ જિલ્લાના છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે. અને આ બધી યોજનાઓમાં કોઈ સૌથી મોટી યોજના હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના. આપણા પરિવારનું કોઈ વ્યક્તિ બીમાર પડે, આપણે એમ નથી કહેતા કે કોઈ બીમાર પડે, પરંતુ જો બીમાર પડે તો આપણે કોઈની આગળ લાચાર ના થવું પડે, આપણે કોઈની આગળ હાથ ના ફેલાવવો પડે. એના માટે આપણા ગુજરાતમાં તો દસ લાખ સુધીની સહાય મળે છે અને બહુ સારી આધુનિક સગવડો ધરાવતી વીવીઆઈપી હોસ્પિટલોમાં આપણા પરિવારની બીમાર વ્યક્તિની આપણે સારવાર કરાવી શકીએ છીએ. એટલે આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે અને આપણે તો લાભ લીધે જ રાખ્યા છે અનેક યોજનાઓ થકી. હવે આપણે વળતું આપવાનું છે મોદી સાહેબને, ખાલી એક કપાળનું બટન દબાવવાની અને વળતું મોદી સાહેબનું ઋણ ચૂકવવાનું છે. અને મારે બધાએ બધા સમાજને છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય, આપણા બનાસનો સર્વાંગી વિકાસ થાય, એની મારે ચિંતા, વિશેષ ચિંતા કરવાની છે. અને મારે તો મહેનત કરવી છે, બનાસનો વિકાસ કરવો છે, કામ કરવા છે અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબા કાકાએ ક્યારેય પણ પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. આજે હું તમારી સમક્ષ તમારી દીકરી તરીકે અહીંયા આશીર્વાદ લેવા માટે આવી છું અને મને ચોક્કસ વિશ્વાસ છે, મને ચોક્કસ વિશ્વાસ છે જે તમારો ઉત્સાહ છે એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો અને મને આશીર્વાદ આપશો. અને જીત્યા પછી પણ તમારા કોઈ પણ કામ હશે, તમારા વ્યક્તિગત સામાજિક પ્રશ્નો હશે તો એમાં હું તમારી દીકરી તરીકે તમારા પડખે જરૂરથી ઊભી રહીશ. અને મારું વિઝન પણ ક્લિયર છે. આપણા બનાસની ધરતીમાં મારે એવા કંઈ પ્રોજેક્ટો લાવવા છે, એ સેમિકન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય, ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ હોય કે પછી ટાટાના ઉદ્યોગો હોય. અને આપણા યુવાનો જે ભણી ગણીને તૈયાર થઈ રહ્યા છે એ યુવાનોની અંદર કોમ્પિટેટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય, આપણા યુવાનો સ્કિલ તરફ આગળ વધે, એના માટે સ્પીપા જેવા centre, Sardar Patel Institute of Public Administration જેવા સેન્ટર આપણી બનાસની ધરતીમાં આવે તો આપણા યુવાનોની નોકરીની તકો વધારે ઉજ્જવળ બને. એ માટે હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ. અને મેં આગળ કીધું એ રીતે કેન્દ્ર સરકાર અંતર્ગતના પ્રોજેક્ટ હું બનાસની ધરતી પર લાવવા માટે પ્રયત્ન કરીશ, જેથી આપણા યુવાનોની ધરતી નોકરીની તકો વધુ ઉજ્જવળ બને. અને મારે રિવર્સ ડાયવર્જન્સ કરવું છે, એટલે કે આપણો બનાસ જે પહેલાં દુષ્કાળ પ્રેરિત જિલ્લો હતો, બનાસના લોકો બહાર જઈને જે વસ્યા છે, આપણા જિલ્લામાં જ રોજગારી મળી જાય, જિલ્લામાં જ નોકરીઓ મળી જાય તો પોતાના મા બાપ જોડે રહી શકે, મા બાપની સેવા કરી શકે અને ઘરે રહીને ધંધા રોજગાર કરી શકે. એ માટે હું જરૂરથી મહેનત કરીશ.
અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની તાકાતથી ચૂંટણી લડાતી હોય છે. માટે અને કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે આટલી મોટી લોકસભાના વિસ્તારની ચૂંટણી લડવી. આપ સૌના ભરોસે જ મોદી સાહેબે મને આપની વચ્ચે મૂકી છે. અહીંયા બેઠેલી દરેક વ્યક્તિ પોતે ઉમેદવાર છે એમ સમજી અને આપણે બધા સાથે ખભો ખભો મિલાવી અને બનાસની શકલ બદલવા માટે મહેનત કરી અને આપણે બધા સાથે મળી અને એક કમળ ખીલવવાનું છે. એ માટે.
ડીસા પાલનપુર હાઈવે પર મોડી રાત્રે રોડ પર બેઠેલા પશુઓ પર ટ્રક ફરી વળી હોવાની ઘટના સર્જાઈ છે. આ અકસ્માતમાં ચાર ગાયોના મોત નીપજ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત એક ગાયને સારવાર માટે ટેટોડા ગૌશાળા ખાતે ખસેડી હતી. બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓના કારણે થતા અકસ્માતોની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેમાં ગત રાત્રે પણ ડીસા પાલનપુર હાઈવે પર રોડ પર બેઠેલા પાંચ પશુઓ પર અજાણી ટ્રક ફરી વળતા અકસ્માત થયો છે. ડીસાના રસાણા પાસે હાઈવે પર રાત્રે અઢીથી ત્રણ વાગ્યાના સુમારે પાંચ જેટલી ગાયો રોડ પર બેઠી હતી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા અજાણ્યા ટ્રક ચાલકને પશુઓ ન દેખાતા ટ્રક ગાયો પર ફરી વળી હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જ્યારે ટ્રક નીચે કચડાઈ જતા ચાર ગાયોના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એક ગાયને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ જય જલિયાણી ગૌશાળાના મક્સી રબારી સહિતની ટીમ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને આ બંને ટીમો ઇજાગ્રસ્ત ગાયને ટેટોડા ગૌશાળા ખાતે ખસેડી હતી, જ્યારે રોડ પર પડેલી મૃત ગાયના કારણે અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મૃત પામેલી ગાયોને રોડ પરથી સાઈડમાં ખસેડી હતી.